તો બધાથી પહેલા આપણે આની અંદર છે ઈ પાણી ભરીએ છીએ. તો આ આપણે આની અંદર પાણી ભરી લીધું છે. ચાલો, આ આપણે આની અંદર પાણી ભરી લીધું છે. તો બધાથી પહેલા આપણે શું કરશી કે લોટ લેશી. શું લેશી? લોટ. તો લોટ કોની પાસે છે? અહીંયા આવી જાઓ. ચાલો, લોટમાં શું થાય છે? તો કે પ્રથાબેન છે એ લોટ લઈને આવ્યા છે. તો આપણે આની અંદર લોટ નાખશી તો આ પાણીમાં છે એ ઓગળી જશે કે નહીં ઓગળે? આનો રંગ બદલાશે કે નહીં બદલાય? તો આમાં લોટ બેટા નાખો જોઈએ થોડોક. નજીક આવો બેટા, એ નજીક આવતી રે, નજીક આવતી રે. ના, થોડોક ના લોટ નાખે, નજીક આવતી રે. ચાલો, આ લોટ છે એ ઓગળો કે ન ઓગળો? પાણીનો રંગ બદલાણો કે ન બદલાણો? બદલાઈ ગયો કે ન બદલાઈ ગયો? જો જોઈને બધાય, પાણીનો રંગ બદલાઈ ગયો અને ઓગળી ગયો. તો લોટ છે એ ઓગળે છે કે નથી ઓગળતો? તો કે ઓગળે છે. એનો રંગ બદલાય છે કે નથી બદલાતો? પાણીનો રંગ બદલાય છે. એના પછીની આપણે નેક્સ્ટ વસ્તુ લેસી તેલ. તો આપણે જે નેક્સ્ટ વસ્તુ છે એ લેસી તેલ. તો જ્યારે આપણે પાણીમાં તેલ નાખીએ છીએ ત્યારે એ ઓગળે છે કે નથી ઓગળતું અને એનો રંગ બદલાય છે કે નથી બદલાતા? તો તેલ કોણ લાવ્યું છે? નક્ષ આવી જા બેટા અહીંયા. તો આપણે બધાથી પહેલા પાણી ભરી લઈએ. ચાલો, આ આપણે એક ગ્લાસમાં પાણી ભરી લીધું છે અને હવે આની અંદર આપણે શું નાખશી? તેલ. બેટા ખોલો. તો નક્ષભાઈ આમાં ધીમે ધીમે તેલ નાખશે અને જોશે. જો આ તેલ છે એ આપણે આની અંદર નાખીએ છીએ તો શું થાય છે? તો કે ઓગળે છે કે નથી ઓગળતું?
નથી ઓગળતું.
જોયું, તેલ બધું ઉપર આવતું રહ્યું. જો હજી એકવાર નાખું છું, તેલ છે ને મિક્સ નહીં થાય. પાણીનો રંગ બદલાણો કે ન બદલાણો?
ન બદલાણો.
તેલ ઓગળતુંય નથી અને તેલ ઓગળતુંય નથી અને પાણીનો રંગ પણ બદલાતો નથી. તો અહીંયા લખશી તેલ. ચાલો, પાણીમાં ઓગળે કે ન ઓગળે?
ન ઓગળે.
ઓગળે નહીં. રંગ બદલાય કે ન બદલાય?
ન બદલાય.